તમારું નામ પરિચય આપજો.
સીએલ પાંડોર, તલાટી કમ મંત્રી, સાકરિયા. સાકરિયા ગ્રામ વિસ્તારમાં ઠરાવ નંબર ત્રણ ઓબ્લિક બે આજની સભામાં ચર્ચા વિચારણા કરતા ઝાલેલ ઝાલા ભૂપેન્દ્રસિંહ પરબતસિંહની અરજી વંચાણે લેવામાં આવી. સર્વે નંબર ત્રણસો બ્યાસી, જેની જમીન તે તેર તેર હજાર ચારસો પંચ્યાસી ચોરસ મી, તારીખ વીસ દસ બે હજાર ત્રેવીસના મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી અરવલ્લીના હુકમ નંબર ત્રણસો પાંચ ઓબ્લિક એકત્રીસ ઓબ્લિક દસ જીરો એકાણું બે હજાર ત્રેવીસથી બિનખેતી થયેલ જમીન પર બાંધકામ કરવા નગર નિયંત્રણ શ્રી પ્લાન મુજબ મંજૂર કરેલ છે, જે વંચાણે લેવામાં આવ્યો. બાંધકામ રજા ચિઠ્ઠી આપવા સર્વાનુમતે ઠરાવવામાં આવી.